વીસ લાખના મંડપનો કોન્ટ્રાક્ટ જેને મળેલો એ માણસે વીસ લાખનો મંડપ લગાવ્યો, પણ બિલ જ્યારે મૂકવાનું આવ્યું ત્યારે બિલ મૂક્યું બે કરોડ છન્નું લાખનું. અને આ કલેક્ટર એ વીસ લાખનું ટેન્ડર તારું હતું, તે વીસ લાખનો મંડપ લગાવેલો તો ત્રણ કરોડ રૂપિયાની રકમ કેમ માંગે છે એવો ખુલાસો કરવાના બદલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ જ કંપનીને ફરી ટેન્ડર વગેરેનો કોન્ટ્રાક્ટ આપી અને સત્તાવન લાખ રૂપિયા મંજૂર કરવા સંપૂર્ણ ગેરકાયદેસર રીતે તૈયાર થઈ ગયા. એ વસ્તુ રેકોર્ડ ઉપર છે. આ ભ્રષ્ટ અધિકારીઓ સોળ હજાર રૂપિયાના ચૂંટણી દરમિયાન ડ્રાયફ્રૂટ ખાઈ ગયા. નોનવેજના બિલ રસોઈયાના ત્રીસ હજાર રૂપિયાના મૂક્યા છે. ફોર વ્હીલર સરકારી ગાડીની ઉપર છ હજાર રૂપિયામાં બજારમાં જે સાયરન આવે, એકવાર ખરીદી હોય તો આખું વર્ષ ચાલે, એના બદલે એના ભાડા પેટે સાઠ હજાર રૂપિયાના બિલ મૂક્યા છે. જામનગર કલેક્ટર તંત્રના એક અધિકારીએ દિવસો સુધી રોજ નેવું લીટર ઈંધણ વાપર્યું અને એમાં ઋષિકેશભાઈ ઉભા થયા અને મારી આખી સ્પીચ રેકોર્ડ પરથી ડિલીટ કરાવવાની એમણે રજૂઆત કરી. અને એક માણસને આ નકલી જેલ બનાવતા પૂર્વે, આ ઇલીગલ જેલનું નિર્માણ કરતા પૂર્વે એક માણસને બોતેર કલાક સુધી એના જીવનું જોખમ ઊભું થાય એ રિસ્ક લઈને ક્યુબિકલમાં ગોંધી રાખ્યો હતો. આટલી સ્પેસમાં આટલું ભયંકર ધુપ્પલ આપણા ગુજરાતમાં ચાલી રહ્યું છે. સત્ર ઉપર મેં ભાગ લીધો ચર્ચામાં, તો મને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવેલ છે. અને સસ્પેન્શનનું કારણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. માનનીય ઋષિકેશભાઈ વિધાનસભાના નિયમો પૈકીનો કોઈ નિયમ લઈને આવ્યા અને એમણે એવી રજૂઆત કરી કે jignesh mevani આખી સ્પીચ જ રેકોર્ડ પરથી ડિલીટ કરી લેવી જોઈએ. એટલે મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતા સમક્ષ મારી સ્પીચના અંશો મૂકવા માંગુ છું. મારી રજૂઆત એવી હતી કે ચૂંટણી પંચ gujarat દ્વારા કેટલાક બિલોમાં સંદિગ્ધતા જણાતા દાહોદ, પંચમહાલ, ભરૂચ, છોટાઉદેપુર, ગીર સોમનાથ, પોરબંદર, ગાંધીનગર અને જામનગર જિલ્લાના કલેક્ટરોને ચૂંટણી ખર્ચ બાબતે કેટલીક નોટિસો આપી ખુલાસા માંગવા આવેલા. એ ખુલાસામાં થોડું ઊંડાણમાં જતા મને ખબર પડી કે પોરબંદરની અંદર વીસ લાખના મંડપનો કોન્ટ્રાક્ટ જેને મળેલો એ માણસે વીસ લાખનો મંડપ લગાવ્યો, પણ બિલ જ્યારે મૂકવાનું આવ્યું ત્યારે બિલ મૂક્યું બે કરોડ છન્નું લાખનું. એટલે અઢી કરોડ રૂપિયાની ગાપચી કલેક્ટર તંત્રના અધિકારીઓના મેળાપીપણામાં મારવાની કોશિશ કરી. અને આ કલેક્ટર એ વીસ લાખનું ટેન્ડર તારું હતું, તે વીસ લાખનો મંડપ લગાવેલો તો ત્રણ કરોડ રૂપિયાની રકમ કેમ માંગે છે એવો ખુલાસો કરવાના બદલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ જ કંપનીને ફરી ટેન્ડર વગેરેનો કોન્ટ્રાક્ટ આપી અને સત્તાવન લાખ રૂપિયા મંજૂર કરવા સંપૂર્ણ ગેરકાયદેસર રીતે તૈયાર થઈ ગયા. એ વસ્તુ રેકોર્ડ ઉપર છે. ગુજરાતમાં સો માંથી ચાલીસ બાળકો કુપોષિત, પણ આ ભ્રષ્ટ અધિકારીઓ સોળ હજાર રૂપિયાના ચૂંટણી દરમિયાન ડ્રાયફ્રૂટ ખાઈ ગયા.
નોનવેજના બિલ રસોઈયાના ત્રીસ હજાર રૂપિયાના મૂક્યા છે. ફોર વ્હીલર સરકારી ગાડીની ઉપર છ હજાર રૂપિયામાં બજારમાં જે સાયરન આવે, એકવાર ખરીદી હોય તો આખું વર્ષ ચાલે, એના બદલે એના ભાડા પેટે સાઠ હજાર રૂપિયાના બિલ મૂક્યા છે. જામનગરની અંદર જામનગર કલેક્ટર તંત્રના એક અધિકારીએ દિવસો સુધી રોજ નેવું લીટર ઈંધણ વાપર્યું, આવું રેકોર્ડ ઉપર બિલ મૂક્યું છે. મતલબ એમ કે એ અધિકારી ચોવીસ કલાક કાલાવાડ વિધાનસભામાં રાત દિવસ ચોવીસ કલાક અવિરત એક ધારી ફોર વ્હીલર ચલાવતા હશે અને કદાચ શૌચના સ્નાન પડે ગાડીમાં જ કરતા હશે, તો જ નેવું લીટર અને નવસો કિલોમીટર ગાડી એક અધિકારી એક દિવસમાં ચલાવી શકાય. આવા ખોટા બનાવટી બિલો ગુજરાતના નાગરિકોના ટેક્સના પૈસાની લૂંટ માટે સાચા તરીકે રજૂ કરી સરકારની તિજોરીમાં નાણાંની ઉચાપત કરવા માટે જિલ્લા કલેક્ટરો અને એના મળતિયાઓ બધા ભેગા મળીને આખું આજે ષડયંત્ર રચેલું, એનો મેં આજે પર્દાફાશ કર્યો અને એમાં ઋષિકેશભાઈ ઉભા થયા અને મારી આખી સ્પીચ રેકોર્ડ પરથી ડિલીટ કરાવવાની એમણે રજૂઆત કરી, ત્યારે હું વેલમાં ધસી જતા મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. બીજું, આજે બીજો ખુલાસો એ પણ કર્યો જે નકલી કચેરીઓ ગુજરાતમાં ચાલે છે એમ હમણાં મને માહિતી મળી, વર્ષ બે હજાર ત્રેવીસમાં શહેરી વિકાસ અંતર્ગતની ગુજરા રેરાની કચેરીમાં રાજ્ય સરકારની જાણ બહાર અથવા રાજ્ય સરકારના છુપા આશીર્વાદથી સાતમા માળે નોટિફાઈડ કર્યા વગરના એક રૂમને જેલ તરીકે વાપરતા હતા. નકલી કચેરીની શ્રેણીમાં વધુ એક ખુલાસો, ગુજરાની કચેરીમાં સાતમા માળે બિલ્ડરો અને રિયલ એસ્ટેટના જે ડિફોલ્ટર્સ હોય એમને સિવિલ પ્રિઝનમાં મોકલવાની જોગવાઈ છે, તો સિવિલ પ્રિઝનમાં મોકલવાના બદલે પોતાની કચેરીના સાતમા માળના રૂમને જેલ તરીકે આખું બે હજાર ત્રેવીસના વર્ષમાં એમણે વાપર્યો છે. અને એક માણસને આ નકલી જેલ બનાવતા પૂર્વે, આ ઇલીગલ જેલનું નિર્માણ કરતા પૂર્વે એક માણસને બોતેર કલાક સુધી એના જીવનું જોખમ ઊભું થાય એ રિસ્ક લઈને ક્યુબિકલમાં ગોંધી રાખ્યો હતો. આટલી સ્પેસમાં આટલું ભયંકર ધુપ્પલ આપણા ગુજરાતમાં ચાલી રહ્યું છે અને આનો જ્યારે કોઈ ધારાસભ્ય પર્દાફાશથી ખુલાસો કરતો હોય તો રાજ્ય સરકારે વિધાનસભાના મંચ ઉપર એવી બાહેધરી આપવાની હોય કે આ નકલી જેલ માટે જે પણ ઇન્વોલ્વ બે મામલતદાર અને બે આસિસ્ટન્ટ કલેક્ટર છે એ બધાને જેલના સળિયા પાછળ મોકલીશું, એમને ઇમિડિયેટ ઇફેક્ટથી સસ્પેન્ડ કરીશું. એના બદલે મારી સ્પીચ રેકોર્ડ પરથી ડિલીટ કરાવવા માટે ભારતીય જનતા પાર્ટીના મંત્રી કામે લાગી રહ્યા છે. એટલે ગુજરાતની જનતાની સામે આ ચિત્ર બહુ સ્પષ્ટ છે. નકલી અદાલત હોય, નકલી જજ હોય, નકલી જેલ હોય, આ ભારતીય જનતા પાર્ટીની સરકારના પેટનું પાણી હલતું નથી. હું માગણી કરું છું કે જે પણ લોકોએ ઇલીગલ જેલનું નિર્માણ કર્યું, એમાં જે પણ માણસોને ગેરકાયદેસર રીતે ગોધી રાખ્યા, એમાં બે મામલતદાર અને બે આસિસ્ટન્ટ કલેક્ટર કક્ષાના ચાર અધિકારીઓ ઇન્વોલ્વ છે. એમણે એકબીજાના મેળાપીપણામાં ગાંધીનગરની જાણ બાદ અથવા ગાંધીનગરના આશીર્વાદથી આ આખા કૃત્યને, આ ષડયંત્રને અંજામ આપેલો છે. એની તપાસ થવી જોઈએ, એમને સસ્પેન્ડ કરવા જોઈએ અને એમણે જેમણે નકલી જેલ બનાવી એમને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ.